નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા ખાતે મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા આજરોજ તારીખ 30મી ડિસેમ્બર 2023ના રોજ નગરપાલિકા સભા હોલ ખાતે ચીફ ઓફિસર જય કિશન તડવી અધ્યક્ષ સ્થાને ભવ્ય બંનેનો વિદાય સમારંભ યોજાયો. વિદાય સમારંભમાં શ્રી મહેશભાઈ પરમાર મેનેજર, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, નગરપાલિકા સદસ્યો શ્રી તેમજ કર્મચારીગણ હાજર રહ્યા હતા અને મર્યાદાને લઈ બંને કર્મચારીઓ નિવૃત્ત થતા પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ આપીને બહુમાન કરાયું. આ પ્રસંગે ચીફ ઓફિસર શ્રીએ જણાવ્યું હતું કે ડભોઈ નગરપાલિકા ખાતે વય નિવૃત્ત થતા કર્મચારીઓએ ઉત્કૃષ્ટ કામગીરી કરેલ અને તેઓને અભિનંદન પાઠવ્યા. નિવૃત્તિ જીવન પોતાના પરિવાર સાથે વિતાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી અને કાયમી યાદગીરી રૂપે ચીફ ઓફિસર સહિત નગરપાલિકા કર્મચારીઓ દ્વારા સન્માન સમારંભ પ્રમાણપત્ર આપવામાં આવ્યું. ફરજમાંથી નિવૃત્ત થતા મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી દ્વારા સૌનો આભાર માની ગદગદિત થઈ ગયા હતા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા ખાતેથી મલેરિયા શાખામાંથી રતિલાલભાઈ અને ડ્રેનેજ શાખામાંથી મહેશભાઈનું વય નિવૃત્તિને કારણે વિદાય સમારંભ રાખવામાં આવ્યું હતું. બંને કર્મચારીઓની સેવા નગરપાલિકા તથા શહેર માટે ઉત્કૃષ્ટ રહી છે. એમના દ્વારા એવા એવા કાર્યો પણ કરવામાં આવેલા છે જે કદાચ કોઈના ઇન્ડિવિજ્યુઅલ જીવનમાં કરવા સફળ રહે નહીં. આ જે એમની કાર્યભાર છે એની માટે હું એમને અભિનંદન પાઠવું છું. સાથે સાથે કે એમનું જે રિટાયરમેન્ટનું જીવન છે એ સુખમય રહે અને જે પરિવારને એ સમય આ ડ્યુટીના ભાગરૂપે આપી નહીં શક્યા એ સમયે હવે એ પોતાના પરિવાર સાથે ગાળે એવા શુભેચ્છા પાઠવું છું.